નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા બજાર ભાવ અને આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે વિડીયોને શેર કરો. સોના અને ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો જોવા મળ્યો છે. એક જ વર્ષમાં સોનામાં 80%થી વધુનો વધારો થયો છે અને ચાંદીમાં 190%થી વધુનો ઉછાળો આવ્યો છે. મલ્ટી કમોડિટી માર્કેટમાં સોના અને ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો જોવા મળી રહ્યો છે. આ અઠવાડિયે રોકાણકારોની મજબૂત માંગ, ભૂરાજકીય તણાવ અને વૈશ્વિક નીતિ અનિશ્ચિતતાને કારણે સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળ્યો છે. એમસીએક્સ પર સોનામાં માત્ર 15 દિવસમાં 5%થી વધુનો વધારો થયો છે, જ્યારે એક વર્ષમાં તેમાં 80% વધારો થયો છે અને ચાંદીમાં વધુ પ્રભાવશાળી વૃદ્ધિ જોવા મળી છે. આ વર્ષે અત્યાર સુધીમાં તેમાં 15%થી વધુનો વધારો થયો છે અને તેણે 190%થી વધુનું વળતર આપ્યું છે. બજાર નિષ્ણાંતો માને છે કે ભૂરાજકીય તણાવ અને મેક્રો ઇકોનોમિક પરિબળોની સંયુક્ત અસરને કારણે શેર બજારમાં સતત વધારો થઈ રહ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ પૃથ્વીરાજ કઠોડિયાએ જણાવ્યું હતું કે આ વધારો વૈશ્વિક રાજકીય અસ્થિરતા અને સંસ્થાકીય વિશ્વસનીયતા અંગે વધતી ચિંતાઓને કારણે છે. કઠોરિયાએ કહ્યું કે ફેડ રિઝર્વના રેપો રેટ ઘટાડા, વધતા ભૂરાજકીય તણાવ અને નવા વેપાર સંબંધિત જોખમોને કારણે રોકાણકારો નિરાશ થયા છે. વેનેઝુએલામાં અમેરિકાની વધતી જતી સંડોવણી અને ઈરાનમાં અશાંતિ વચ્ચે સંભવિત લશ્કરી કાર્યવાહીની ચેતવણીને કારણે સલામત રોકાણ તરીકે બુલિયનની માંગ મજબૂત બની છે. વિશ્લેષકો કહે છે કે તેજીવાળા બજારમાં ચાંદી સામાન્ય રીતે સોના કરતાં 1.5થી 2 ગણી વધુ વધે છે અને આ પેટર્ન વર્તમાન સત્રમાં સ્પષ્ટપણે દેખાય છે. એસએએમસીઓ સિક્યોરિટીઝનો અંદાજ છે કે એમસીએક્સ ચાંદીના ભાવ સમય જતા પ્રતિ કિલો 3.94 લાખ સુધી જઈ શકે છે.
મોતીલાલ ઓસવાલ કહે છે કે સોનાના ભાવ મોતીલાલ ઓસવાલ કહે છે કે સોનાનો ભાવ 1,60,000 સુધી પહોંચી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,760 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 17નો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 86,080 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 136 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,07,600 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 170 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,76,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1700 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 13,150 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 20નો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,05,200 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 160 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,31,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 200નો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 13,15,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 2000નો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો, વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 14,345 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 22નો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,14,760 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 176 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,43,450 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 220 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 14,34,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 2200 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 292 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 3નો ઘટાડો થયો છે. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 2336 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 24નો ઘટાડો જોવા મળ્યો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 2920 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 30નો ઘટાડો થયો છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 29,200 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 300 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 1 કિલો ચાંદીનો ભાવ છે 2,92,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 3000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. પહેલી બાબત છે, ફક્ત સર્ટિફાઈડ સોનું જ ખરીદો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા HUID કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો AZ4524. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. અને બીજી બાબત છે, કિંમત ક્રોસ ચેક કરો. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને એની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે. 24 કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે 22 કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે.
આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. એસોસિએશનના નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરાતા નથી.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.